ગુડ મોર્નિંગ. સવાર સવારમાં હાલો નાસ્તો કરવા. સાજીદ તો બેસી ગયા છે. હાલો આવી જાઓ બધાય ભાખરી ખાવા. નાસ્તો કરી સાજીદ વયા ગયા કામે. મારા હાથમાં આવી ગઈ હાવણી. અરે, સવાર સવારમાં સાફ સફાઈ કરવી પડે ને. સવાર સવારમાં સુલાને પણ નવરાવી જ નાખ્યો. હવે શું કરવાનું? કાંઈ નહીં, હાડી બનાવવા બેસી જવાનું. 12 વાગતાની સાથે હું આવી ગઈ દવણું દળાવવા. હા, બાજરાનો લોટ પૂરો થઈ ગયો. ઘેરે આવતા રસ્તામાં તો કલરે કલરની મીઠાઈ જોઈને મારા મોઢામાં તો પાણી આવી ગયું, પણ શું કરું, પૈસા તો ઝાઝા લઈ નહોતી ગઈ. ઘેરે આવીને સિંગનું શાક બનાવી નાખ્યું અને સીભડું મોળી નાખ્યું મરસા મીઠાની સાથે. અને આજ તો અમારા આર્યનની તબિયત ખરાબ થઈ ગઈ. અરે, એના મોઢામાં સાંદા પડી ગયા, તો એના હાટું બનાવી ખીચડી ઢીલી ઢીલી. ખાઈને પછી આ ટ્યુબ આર્યનને લગાડી દેવાની છે, એટલે જલ્દી સારું થઈ જાય. સવારમાં મીઠાઈ ખાવાનું મન થઈ ગયું ને તો સાંજ પડતા સાજીદ લેતા આવ્યા. આર્યને, એના ફૂએ બધાએ ખાવાનું ચાલુ કરી દીધું. મારે હું બાકી રહેવાનું છે? નહીં નહીં, મારે તો ખાવી પડે. મીઠાઈ ખાઈને મારા નણંદે તો રાંધવાનું ચાલુ કરી દીધું અને બનાવી નાખી છે મસ્ત મજાની કઢી બાજરાના રોટલાની સાથે. આ ત્રણેય મામા ફૂઈના છે તો હપીને ગેમ રમે છે. હાલો, એ ભલે ગેમ રમે, હું આ બધું ઘર સાફ કરી નાખું. તો હાલો, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.